વાવથરાદ જિલ્લામાં સતત પડી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોને ભારે નુકસાન પહોંચાડ્યું છે. ખાસ કરીને થરાદ તાલુકામાં ઊભા પાકો અને ઘાસચારો બરબાદ થતા ખેડૂતોમાં ચિંતા ફેલાઈ છે. વરસાદી પરિસ્થિતિને કારણે કૃષિ અને પશુપાલન બંને ક્ષેત્રે ગંભીર અસર જોવા મળી રહી છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર 1.5 મહિના પહેલા પડેલા વરસાદથી જ પાકને મોટો ફટકો લાગ્યો હતો અને હવે ફરી શરૂ થયેલા વરસાદે પરિસ્થિતિ વધુ ગંભીર બનાવી છે. ખાસ કરીને બાજરી, જુવાર અને ઘાસચારા જેવા પાકો પૂરેપૂરા નષ્ટ થઈ ગયા છે. સ્થાનિક ખેડૂત અવેરામભાઈ પુરોહિતે જણાવ્યું કે અમને ખેતીમાં ખૂબ મોટું નુકસાન થયું છે. પહેલા આવેલા વરસાદથી પાક બરબાદ થયો હતો અને હાલના વરસાદથી બચેલો પાક પણ પૂરો નાશ પામ્યો છે. ઘાસચારાની ગંભીર તંગી છે. સરકારે તાત્કાલિક મદદ કરવી જોઈએ. તો બીજા ખેડૂત રમેશભાઈએ પોતાની વેદના વ્યક્ત કરતા કહ્યું કે અમારી પાસે હવે કંઈ બચ્યું જ નથી. બાજરી અને ઘાસચારો બંને નષ્ટ થઈ ગયા છે. પશુઓ માટે ખોરાકનો અભાવ છે. સરકાર માત્ર ચૂંટણી સમય મદદના વાયદા કરે છે, પરંતુ મુશ્કેલીના સમયમાં કોઈ મદદ કરવા આવતું નથી. રમેશભાઈએ વધુમાં ઉમેર્યું કે ખેડૂતોને ન તો આર્થિક સહાય મળે છે અને ન તો દૂધના ભાવમાં વધારો થાય છે. અત્યારે જે થોડો ઘણો પાક બચ્યો હતો તે પણ વરસાદે નિષ્ફળ બનાવી દીધો છે. આવી સ્થિતિમાં ખેડૂતો કેવી રીતે જીવી શકે? સ્થાનિક ખેડૂતો તથા કૃષિ સંગઠનો દ્વારા રાજ્ય સરકારને તાત્કાલિક આર્થિક સહાય અને ઘાસચારાની વ્યવસ્થા કરવાની માંગ ઉઠાવવામાં આવી છે. જો સમયસર રાહત ન મળે તો ખેડૂતોની પરિસ્થિતિ વધુ ખરાબ બનશે તેવી ચિંતા હાલ વ્યાપી છે.
મેં અભિરામ રૂપસિંહ ગોરાખા મોમી. આજથી 1.5 મહિના પહેલો વરસાદ આવ્યો હતો, એનાથી ખૂબ મોટું નુકસાન થયું છે અને આજની તારીખમાં વરસાદ ચાલુ છે. અત્યારે ઘાસચારાનો પ્રોબ્લેમ પૂરેપૂરો છે, શહેરની કોઈ બાબત આ સરકાર નિર્ણય લે તે સાચું.
આપણા પાસે કોઈ પણ હાલ વસ્તુ વધી નથી. પહેલો મેં આવ્યો ત્યારે ખૂબ નુકસાન આવ્યું, વાવાઝોડું આવ્યું, પણ સરકારે હજી નમણો વાળ્યો નહીં. કોઈ વસ્તુ જ રહી નથી, નથી બાજરી ચારો કોઈ વધ્યું નથી. અત્યારે ભેંસો ભૂખી મરે છે, વસ્તી ભૂખી મરે છે, કોઈ સરકાર નમણો વાળતી નથી. બસ આજે મદદ કરીશું કાલે મદદ કરીશું, વોટ લેવા આવે ત્યારે બસ ભાઈઓ હું તમારા સાથે છું, અમે આમ છીએ, અને સમય આવે ત્યારે કોઈ મળતું નથી. અને અત્યારે વળી અમે વિચાર્યું કે કોઈની હેડો ફેર કોક નડીશું, તો વળી ઉપરવાળા એનો જ કર્યો. આ ચાલુ વરસાદે થોડા ઘણો વધ્યો તો એ પણ નિષ્ફળ થઈ ગયો છે. નથી સરકાર નમણો વાળતી, નથી કોઈ બીજી સહાય મળતી. હવે અમારે ખેડૂતોને કરવું તો કરવું શું? નથી દૂધમાં વધારો નહીં, કોઈ વસ્તુમાં વધારો નહીં. હવે અમારે ખેડૂતોને કરવું તો કરવું શું? અમારે ધંધો શું કરવો? પહેલાં પ્રથમ અમારા ભાઈ ક્યાં નોકરીઓ પડી છે, તમે નોકરીઓ કરીએ બોલો. થોડા ઘણી સહાય આલો, થોડા ઘણી મદદ કરો તો અમને થાય કે ના અમે લાયા હતા વસૂલ થયા.